રાણપુરના જાળીલા ગામની સગીરની હત્યાના મામલે પોલીસે આરોપીને ઝડપી લીધો. બોટાદ જિલ્લા રાણપુર તાલુકાના જાળીલા ગામની સગીરની હત્યાકાંડમાં રાણપુર પોલીસે આરોપીને ઝડપી લીધો છે. પોલીસે રાણપુરના ધારપીપળા ગામના પારસ નરેશભાઈ ધરજીયાને આ ઘટના સાથે સંકળાયેલ હોવાનું જાણવા મળ્યું છે. મૃતક સગીરના પિતાએ ધારપીપળા ગામના પારસ ધરજીયા અને તેના મિત્રો વિરુદ્ધ રાણપુર પોલીસ સ્ટેશન મથકમાં ફરિયાદ નોંધાવી હતી. નોંધાયેલી ફરિયાદ મુજબ પારસ ધરજીયા અને તેના મિત્રોએ સગીરને ફોન કરીને બોલાવ્યા હતા અને ત્યારબાદ તેણીની હત્યા કરવામાં આવી. સગીરનો મૃતદેહ ત્યાં જ મળ્યો હતો. પોલીસે ફરિયાદના આધારે ધારપીપળા ગામના પારસ ધરજીયા અને તેના મિત્રોને હત્યાના ગુનામાં સામેલ હોવાનું ઠેરવ્યું અને ગુનો દાખલ કર્યો છે. હાલમાં હત્યાના કારણો અંગે પોલીસે તપાસ શરૂ કરી છે. Report by Vipul Luhar, Botad.
Loan pay phone એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment સાથે. એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર દસ ટકા ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.